મંડળ દ્વારા જે જાહેરાત ક્રમાંક બસો ને બાર હતા તેમાં ફરીથી જગ્યામાં વધારો કરવામાં આવ્યો છે. ઓફિસ આસિસ્ટન્ટની બાર જગ્યાઓ, તેની સાથે સાથે જુનિયર ક્લાર્ક છે એની ત્રણસો ચાલીસ, એટલે કુલ મળીને ત્રણસો બાવન જગ્યાઓમાં વધારો કરવામાં આવ્યો છે. હવે આ પદોની જો સંખ્યા જોવામાં જઈએ તો પાંચ હજાર પાંચસો ને ચોપન જે રિક્ત પદો એટલે કે ખાલી પદો છે એની પર ભરતી કરવામાં આવશે. એટલે ગૌણ સેવાનો ખૂબ આવકારદાયક અને સરાહનીય પગલું છે. તેની સાથે સાથે ગૌણ સેવાએ એવો એક નિર્ણય પણ લીધો છે કે ઘણા એવા પ્રશ્નો જે વિદ્યાર્થીઓ હતા એ ગૌણ સેવા સમક્ષ આવી રહ્યા હતા, કેમ કે આ વખતે જે ફી ભરવાનું જે માધ્યમ હતું એ ઓનલાઈન હતું. તો ઓનલાઈન જે માધ્યમ હતું તેને કારણે ઘણી બધી ટેકનિકલ એરર અને ટેકનિકલ ગ્લિચના કારણે ઘણા બધા ઉમેદવારોએ પરીક્ષા ફી ભરી હતી, છતાં પણ એ પરીક્ષા ફી જે છે એ વેબસાઇટ ઉપર દેખાડતા ન હતા. તો આવા ઉમેદવારો માટે પણ એને પગલું લીધું છે કે ભાઈ જે ઉમેદવારોને આ પ્રકારની જે એરર આવી રહી છે, જેને ફી ભરી છે અને ફોર્મમાં દેખાડતા નથી, તેને છ થી સાત ફેબ્રુઆરીએ ગૌણ સેવા પસંદગી મંડળની જે કચેરી જે આવેલી છે ગાંધીનગર ખાતે, ત્યાં રૂબરૂ પહોંચી જવું. અને તેની સાથે સાથે જેને ફી ભરવાની બાકી રહી ગઈ છે, ઘણા એવા ઉમેદવારો છે જેને આ જે ફી જે છે એટલે કે જે જનરલ કેટેગરી અને તેની સાથે સાથે જે એસસી એસટી ઉમેદવારો જે છે તેને ફી ભરવામાં જે સમયગાળો હતો એ ફી ભરવાનો સમયગાળો પણ વધારી નાખવામાં છે. એટલે છ અને સાત આ ફેબ્રુઆરીના રોજ એ ફી એ ઓનલાઈન ભરી શકશે. એટલે જે ઉમેદવારોને ફી ભરવાની રહી ગઈ છે તેમને પણ કહેવાનું કે ખૂબ ઝડપથી આ ફી ભરી દેજો. છ અને સાત તારીખે આ પોર્ટલ એટલે કે જે ઓનલાઈન પોર્ટલ છે ફરીથી રીઓપન કરવામાં આવશે અને તમે તમારી ફી ભરી શકશો. અને જે ઉમેદવારોને પોતાની ફી ભરેલી છે અને વેબસાઇટ ઉપર દેખાતી નથી તે પોતાની જે કહી શકાય કે ફી ભરેલી જે રસીદ છે અથવા તો જે સ્ક્રીનશોટ છે અથવા તો તેની પાસે જે પુરાવો છે તે લઈ અને સીધા ગૌણ સેવા પહોંચી જાય તો એનું જે સમસ્યા છે, એનું જે મુશ્કેલી જે છે એ મુશ્કેલીનું નિરાકરણ પણ ત્યાં આવી જશે. અને ગૌણ સેવા દ્વારા ખૂબ આવકારભર્યો નિર્ણય લેવામાં આવ્યો છે અને તમામ જે વિદ્યાર્થી વર્ગ છે એ આજે સરાહનીય પગલું છે એને આવકારે છે. તેની સાથે સાથે આશા અપેક્ષા એ જ રાખે છે કે આવનાર દિવસોમાં ખૂબ પારદર્શિતાપૂર્વક જે મહેનતુ ઉમેદવારો છે એ મહેનતુ ઉમેદવારો આ પરીક્ષા પાસ થાય અને ખૂબ ઝડપી આ પરીક્ષાનું આયોજન થાય એવી ગૌણ સેવા પાસે અમે અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ.